તો તમારી આતુરતાનો અંત લાવું. હું છું અને હું જે છું ને એ હજુ સુધી કોઈએ સાંભળ્યું નથી, લગભગ નેવું ટકાએ તો ન જ સાંભળ્યું હોય. તો હું છું ચોરમલો. આ ચોરમલો છું હું. હું છું આ ચોરમલો. તમને ખબર છે, અત્યારે તો તમે મને ગુજરાતમાં જોઈ રહ્યા છો, પણ મારું મૂળ વતન ક્યાં છે ખબર છે? મારું મૂળ વતન આફ્રિકા છે. આપણા ગુજરાતીઓ વેપારી આફ્રિકા આવતા અને ત્યાંથી મને બીજ સ્વરૂપે લાવીને અહીંયા રોપ્યું. અમદાવાદમાં તો ખબર નથી કે છે કે નહીં, પરંતુ તમારે મને જોવું હોય ને તો નજીકમાં જ વડોદરા પહોંચી જાઓ.
હા,
મારા વૃક્ષો છે અને મારી કિંમત કેટલી છે ખબર છે? સોના કરતાં પણ વધારે મારી કિંમત છે, દસ કરોડ રૂપિયા. Can you believe?
ઓહો, દસ કરોડ.
મારું આયુષ્ય કેટલું સાંભળીને તમે આમ થઈ જશો, ખબર છે? સૌથી વધારેમાં વધારે આયુષ્ય છ હજાર વર્ષનું મારું આયુષ્ય છે.
ઓહો,
મારી વિશેષતા શું છે ખબર? હું પાણીનો સંગ્રહ કરું છું. દુકાળ પડે ને તો એ મને વાંધો ના આવે.
સાંભળો કઈ પાછળ અવાજ કરો છો કઈ.
દુકાળ પડે તો એ મને
આસોપાલવ, આસોપાલવ, અવાજ ના કરો.
તો એ મને વાંધો ના આવે.
માઇક.
અને એટલો બધો મારો ફેલાવો છે ગુજરાતમાં. વલસાડ પારડીમાં હું છું, અનાવલની બાજુમાં મહુવા ગામમાં હું છું અને વડોદરામાં. આ ત્રણ જગ્યાએ હું છું એટલે તો મને માહિતી છે. પછી ઠેઠ તમે નર્મદા પરિક્રમા કરવા જાઓ ને તો ત્યાં માંડુ ગામમાં તો તમને લાઈન બંધ મારા વૃક્ષો તમને દેખાશે. અને એની ઉપર જે મારા મારા ઉપર જે મારા ફળો આવે છે ને એ છે આ ફળો, લાગે નાળિયેર જેવા અને એવા જ કઠણ. એને તમારે રીતસર તોડવા પડે અને આ તોડો ને એટલે એમાં એમાંથી જે નીકળે ને એ છે આ ફળ. આ વ્હાઈટ સફેદ કલરના જે ફળ છે એ તમને ખાવાને ગમે, સ્વાદિષ્ટ હોય, થોડા ખાટા લાગે, ખાટા મીઠા લાગે.
ઓહો,
અને આ આ મારા ફળમાં છે ને એટલું બધું કેલ્શિયમ છે, એટલું બધું કેલ્શિયમ છે કે વાત ન પૂછો. અને એટલે કેલ્શિયમનો સ્ત્રોત. કેટલા બધા પક્ષીઓ મારી ઉપર માળા બનાવીને રહે છે. જુઓ ને કેવું સરસ.
બહુ સરસ.
પછી તમને એક વાત જાણીને થોડીક દુઃખ થશે કે આ કાળા માથાનો માનવી એટલે કેવો ખબર છે? એકને વળી એવો વિચાર આવ્યો કે આ તો થોડુંક નાનું છે થડ, પણ આટલું વિશાળ થડ, એટલે એને એમ થયું કે થડને થોડું વચ્ચેથી કોતરી કાઢીએ અને એક ટેબલ ખુરશી સામ સામા મૂકી અને એક કોફી શોપ બનાવીએ, એક એક કપલ અંદર આવીને કોફી પીશે.
હા
આવો વિચાર આવ્યો. સારું કે હજુ અમલ થયો હોય એવું મને લાગતું નથી.
હા,
અને મને બચાવવાને બદલે આ કાળા માથાના માંગીને મોટા મોટા બિલ્ડિંગો બાંધવા છે, એટલે મારું નિકંદન કાઢવા સહેજ પણ અચકાતો નથી. હવે આપણા હાથમાં છે કે મને બચાવવું. બીજી એક ખાસ વાત, વડ, લીમડો, પીપળો બધા ઉપર કવિ મિત્રો લખે, જાત જાતની કવિતાઓ કરે, પણ હું એ બાબતે અભાગી છું કે મારા ઉપર કોઈએ કશું લખ્યું નથી. આશા રાખું કે હવે આપ સૌ અહીંયા ભેગા થયા છે, કોઈ તો કંઈક લખશે લખશે.
હા,
વાહ વાહ વાહ.
હવે મને બચાવો, બચાવો ને બચાવો.
જાઓ.
આભાર.
છોડ કે કઈ મળે કેવી રીતે?